નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. પહેલા નંબર પર આપણી પાસે મારુતિ ઇકો ગાડી વેચવા માટે આવેલી છે. બે હજાર વીસનું મોડેલ છે, બે ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. ગાડીનું એન્જિન પેટી પેક, સાયલેન્ટ ગાડી. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ફૂલ એસેસરીઝ ગાડીમાં લગાવેલી. ટાયર નેવું ટકા કન્ડિશનમાં છે. એબીએસ બ્રેક, એસી ચાલુ, આગળ પાછળ બમ્પર. ગાડીમાં વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ. ગાડીની કિંમત કોલ પર થશે. સાવરકુંડલા જોવા મળશે અને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરો. બીજા નંબર પર આપણી પાસે Bolero Pickup F B Extra Long નવ ફૂટની ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. બે હજાર અઢારનું મોડેલ છે અને અગિયારમો મહિનો. ગાડીમાં વીમો, પાર્સિંગ ચાલુ, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી. ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. દ્વારકા જિલ્લામાં ખંભાળિયા તાલુકાના બે રાજા ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરો. ત્રીજા નંબર પર આપણી પાસે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર તમે ફોટામાં જોઈ શકો છો. બે હજાર પંદરનું મોડેલ છે અને બે ઓનર. ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા છે અને ટ્રેક્ટરમાં સીટ છત્રી પણ સારું. તમે ટ્રેક્ટર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પંદર હજાર રૂપિયા રાખેલ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ જોવા મળશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરો. ચોથા નંબર પર આપણી પાસે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીએ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર બે હજાર સત્તરનું મોડેલ છે અને વન ઓનર. ટ્રેક્ટર તમે જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ગેર, એન્જિન પાવરફુલ છે અને કંપનીના ટાયર. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર તમે ફોટામાં જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર વાવ થરાદ જિલ્લામાં થરાદ તાલુકાના કરણાસર ગામમાં જોવા મળે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરો.
પાંચમા નંબર પર બોલેરો પિકઅપ એફબી મોટી ગાડી વેચવા માટે આવેલી છે. બે હજાર બારનું મોડલ છે અને વન ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. સાદી ગાડી છે, ડીઆઈ એન્જિન, ગાડીમાં વીમો પાર્સિંગ નવા, કમ્પ્લેટ કન્ડિશનમાં ગાડી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. વાંકાનેર જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરો. છઠ્ઠા નંબર પર આપણી પાસે રિનોલ્ટ ડસ્ટર ગાડી વેચવા માટે આવેલી છે. બે હજાર તેરનું મોડલ છે અને બે ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ડીઝલ ગાડી છે. ગાડીના ચારે ટાયર સારા અને ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીમાં રિવર્સ કેમેરો અને વીમો ચાલુ, ટોપ મોડલની ગાડી છે. ગાડીની બે ચાવી છે. ગાડીનું ઇન્ટિરિયર પણ જોરદાર છે, તમે ફોટામાં જોઈ શકો છો. ફૂલ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત બે લાખ પચીસ હજાર રૂપિયા રાખેલ છે અને ગાડી ગોંડલ જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરો. જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.